Bhavnagar શહેરમાં ધોળા દિવસે ફાયરિંગ કરીને હત્યા કરનાર તમામ આરોપીઓની ધરપકડ કરાઈ છે. 2 દિવસ પહેલા શહેરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં જાહેરમાં ફાયરિંગ કરીને દિન દહાડે કુલદીપસિંહ ઝાલાની હત્યા કરી હતી, જ્યારે તેમના નાના ભાઈ ઋતુરાજસિંહ ઝાલા પર જીવલેણ હુમલો કરાયો હતો, જેની સારવાર ચાલી રહી છે. ફાયરિંગ કરીને હત્યા કરનાર રાજુ વેગડ, રાહુલ મકવાણા અને યશ આલાણીની નીલમબાગ પોલીસે ધરપકડ કરી છે. હત્યા પાછળ જૂની અદાવત કારણભૂત હોવાનું બહાર આવ્યું છે. ભાવનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ એટલી હદે કથળી છે કે એક મહિનામાં ત્રણ હત્યાના બનાવો બન્યા છે અને એક અઠવાડિયામાં બે ફાયરિંગની ઘટના બની છે. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.